હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો? તો અમે sap pakdava પાછા ફોન આવી ગયો અમને, તો ભાગ્યા અમે. આ બાજુ ઊભા રહ્યા, હું ને ગોર બાપા બે ભેગા હે અટાણે. મામા ને હજી એક ભાઈ પાછળ આવે, તો અમે કે રાહ જોઈએ, પછી બધા હારે અહીંથી જઈએ. તો sap pakdava પાછો ફોન આવી ગયો અમને. અમે જો આ રસ્તામાં ઊભા છે, રાહ જોઈએ અમે, તો કઈ આવે બધા. તા લગી રાહ તો જોવી જો હે કા ભાઈ?
બરાબર છે. હા ભાઈ, રાહ તો જોઈ જ ને, આઈને
પછી માવો બાવો ખાઈએ આપણે, ત્યાં આવી જાય પેલા.
આવી જાય, બરોબર.
હાલો, મામાની આવી ગયા.
હા હા, તો હાલો.
હાલો તમે જાઓ, અમે આવીએ પાછળ પાછળ. ઠીક તારી પાસે છે કે વાંધો નહીં, લઈ લો, પડી જાય આને. હું તો ગોતો, હું તો ક્યાં ગઈ
પણ નહીં તો બ્લોગિંગ કરે ને તો હાથ જાય.
ભાઈ?
અહીંયા મજા આવે, બે આંગળી બ્લોગિંગ છે.
હા, એમ તો આગળ છે. આ ગાડીમાં જંગ ઓલું આવી જાય, હાવ ગાડી ફૂલ પાણી ને બધી.
આ બાતમાં ગમ જાય. બસ આટલા.
હા, એટલે
ક્યાં? હા હાલ છે, એમાં કઈ નહીં. નટો નથી દે.
હાલો તો, હાલો તો, લાવ્યો તો દાદા.
હમ ને કહું
એવું શું
એ ભલે હોય, વાંધો નહીં.
આગળ પાછું દઈ જ દેવું.
હા, આગળ પાછું આપી જ દેવું એને.
હા, એ તો વાંધો નથી.
નહીં નહીં, કઈ જોતું
તમારે બાથામાં નાખવાનું. એમાં કેમ નાખો?
હે
એમાં કેમ નાખો?
એ મારે નાખો.
ડાયરેક્ટ તો ઓલામાં આવી શકે.
લે ગોર, આવા દે ગોર.
મોટું નહીં.
બાય, રાખી દે, હેઠી રાખ, હેઠી રાખજે. જીમ મને હેઠું રાખ, હેઠું રાખ, આમ રાખ દે, હેઠું હેઠું હેઠું.
હલાવતો નહીં, હલાવતો નહીં.
હા બસ. એ ઉપર એ કઈ નહીં જાય.
ઉપર સીડો ઉપર એ હોય જાય આમ. અંદર જાય છે પાઇપમાં.
આમ આમ ટૂંકમાં ગોર રાખજે આમ.
હા, એ એમ જ છે. હા, મૂકી દઉં.
હા, આગળ કઈ નહીં. હા, લઈ લે, ઊંચું લઈ
ગયો ગયો.
લઈ લે, બેટિંગ કરી લે,
લે. બાય, લે લે. હા, લાવ બાસકી.
બાઈને લઈ લે હવે.
સારી બાકી લઈ લો, લઈ લો એક નાની.
મોટી કાલે અમે આમ એક આમ કર્યું ને રાખ નીકળી ગઈ એટલે હા પતો જબર તાર તરફ ગોરા હોય.
હાલો આવી આવી. હા, પકડી ધીરે ધીરે.
પછી એક ફેરે અમે આવી લાઈનમાં ઓલો કર્યો, પછી હાલો આમ કયો છે ને પછી કયો ડાટો ખોલવો ખબર નહીં, પછી આમ આઠી આટી ચડી ગઈ. હું આ ધંધો કોઈ દી ન કરે. દુનિયામાં બાંધે.
અમારે હરફ પકડવા આવ્યા હતા ત્યાં માતાજીનું મંદિર છે, તો મામા કે દર્શન કરતા જાવ બધા, પછી જઈએ કે.
ટીટોડી આપણે ઓલે નથી આગળ ટીટોડી સંદેશા ઓલે પાણી અહીંયા હેઠું.
આ ગરબી થાય ને મામા? હે મામા, આ ગરબી થાય કે નહીં? કઈ થાય? હે, સૈતર વૈશાખમાં આ ગરબી થાય. હમ આ ગરબીનું ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડ છે ને ગરબીનું.
રાવણ લઈ આવી એટલે પગાર નથી નાપલા
હમ પેકાઈ થઈ જાય આખું.
અસલ લાગે ને એટલે આડાવડી આડાવડી ભાગે નહીં કઈ.
હમ હાલો ભાગું, હાલ તો વાર લે. પેલા આમાં મૂક દે, પછી ઉતારી દેતા.
अभी इसके आयुष्य छः सात आठ महीने की होगी।
હમ.
अभी देखकर ऐसा लगता है हमको।